ચલો, સુપ્રભાત સૌને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું બધાનું સ્વાગત છે આજના દિવસના આ વિડીયોમાં. એક શેખ ઓસામા બિન લાદેન હવે ન્યૂયોર્કના બે ટ્વિન્સ ટાવર પાડી નાખ્યા અને આતંકવાદી તરીકે જાહેર થઈ ગયો. એ પણ ફેમસ થઈ ગયો, એને પણ લોકો યાદ કરે. અને બીજો શેખ યુએઈનો રાજા, આરબ કન્ટ્રીનો, દુબઈનો, એને પણ લોકો યાદ કરે. એને કામ એવું કર્યું કે ત્યાં બુર્જ ખલીફા નામનો સૌથી ઊંચો ટાવર બનાવી દીધો. એટલે જે અમેરિકા ઉપર ઓસામા બિન લાદેને એટેક કર્યો હતો, એ જ અમેરિકાના લોકા લોકો દુબઈના ટાવરમાં કરોડો રૂપિયા ખર્ચીને રહેવા માટે જાય. વિચારસરણીનો અસર બતાવે ને. રાજાની વિચારસરણી ક્રિએટિવ હતી ને વિકાસશીલ હતી, એટલે એવું વિચાર્યું કે મારી પ્રજાનો વિકાસ કેમ થાય, મારા દેશનો વિકાસ કેમ થાય. એ જ વિકાસના ભાગરૂપે અત્યારે યુએઈમાં અબુધાબીની નજીક જ બીએપીએસનું hindu મંદિર, પહેલું hindu મંદિર સૌથી મોટું ત્યાં બનવા જઈ રહ્યું છે, જેની પરમિશન પણ ત્યાંના રાજાએ જ આપેલી હતી બનાવવા માટે, કારણ કે ખબર હતી આટલા બધા લોકો ફરવા માટે ત્યાં dubai આવે છે અને આ એક ફરવાનું સ્થળ વર્ષ વધશે, પ્લસ ધાર્મિક એકતાને ઘણું બધું દેશને ફાયદો થશે અને દુનિયામાં સારો મેસેજ જશે. એટલા માટે એને ત્યાં એક પણ hindu મંદિર નહોતું, છતાં પણ baps સંસ્થાને બે હજાર પંદરમાં સાડા તેર એકર જમીન આપી હતી ને બીજી બે હજાર ઓગણીસમાં સાડા તેર એકર જમીન, એટલે ટોટલ સિત્યાવીસ એકરમાં તૈયાર થનારું બીએપીએસનું મંદિર છે. એ ચૌદ ચૌદ ફેબ્રુઆરી જ, એટલે બે દિવસ પછી જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્યાં છે. આમ લોકો માટે પણ ખુલ્લું મુકાશે, એટલે લોકો દર્શન કરવા, આપણા ઘણા બધા ભારતીય દુબઈમાં ધંધા અર્થે કે એવી રીતે વસવાટ કરે છે, તો એ લોકો ત્યાં દર્શનનો લાભ પણ લઈ શકે છે. મંદિરની ખાસિયતમાં એક વાત એ એ છે કે જે જમીન આપેલી હતી એ જમીન એકદમ રેતાળ જમીન હતી. હવે રેતાળ જમીનમાં તમારે કંઈ પણ કન્સ્ટ્રક્શન કરવું હોય, કંઈ બનાવવું હોય, મકાન બનાવવું હોય કે કંઈ પણ બનાવવું હોય, તો પહેલાં તો ઊંડે એનું ફાઉન્ડેશન મજબૂત હોવું જોઈએ. નીચે ઊંડે સુધી ખોદકામ કરીને ત્યાંથી પાયો, આપણે દેશી ભાષામાં કહીએ તો પાયો મજબૂત બનાવવો પડે. પણ થયું એવું કે જે જગ્યા મંદિર માટે ફળવાયેલી હતી ને ત્યાં નીચે પથ્થર નીકળ્યો ને એ પથ્થર પણ બહુ મજબૂત હતો, એટલે ફાઉન્ડેશન કરવાની જરૂર ન પડી. બાકી આજુબાજુમાં બધે રહેતી છે, તો એ એક ભગવાનની કૃપા થઈ ગઈ.
તો આ આપણા માટે એક સારી વાત કહેવાય કે આપણું કે હિન્દુનું એક મંદિર જે આરબ કન્ટ્રીમાં કરવું બહુ અઘરું કામ છે, એ પણ અત્યારના સમયમાં થઈ રહ્યું છે. તો મને થોડીક માહિતી જે મળી હતી, થોડોક મને ઇન્ટરેસ્ટ જાગ્યો, તો એ મેં તમારી સાથે શેર કરી. તો હવે આગળ વધીએ અને તમને બતાવીએ જે કંઈ બતાવવા લાયક હશે એ. અને તમને પણ જો માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. ચાલે, હું લઈને હું લઈને જઈશ
આવા ચપ્પલ પહેરી.
એવા ચંપલ પહેરીને, અને બીજું હું લઈને જઈશ? હા, નહીં, પેલા કહેતો ખરા, ચોક તોયડા રાખસ.
હા, જો
હું ઈ જ કરસ તું. કેમ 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 કરી?
આઈ હું ગાડી આપીશ તો મેં પાછળ બી જતો.
કેમ તું કે એમ કરી,
હાલો એમ કરી.
એમ કરી. Okay okay.
આ હું આ બુક પહેરી,
બૂટ પહેરીને પછી
હું આ સેન્ડલ પહેરી. ચાલો.
હવે ક્યાં ક્યાં?
ઘુસ ઘુસ ઘુસ.
એ તું હરીપાનું કરમાં એનું ક્યાં જાવ? એમ હરીપાનું કર્યું, ક્યાં લાગી ગયું? લાગી બહુ જાય પાછળ. એને માર્યો. ઊભો થઈ જા, ઊભો થઈ જા, હાલ હાલ હાલ,
મહાદેવ આમાં હે મામા
ઊભો રે, ઊભો રે, હું કહું પછી બોલ.
અમે હેને
હા બોલ.
સેન્ડલ પહેર્યા હતા તો હું મોટો થઈ જઈશ પછી હું ગાડી હાંકીશ
હમ પછી
અને હું તમે દેરો છો પછી હું ગાડી હાંકીશ.
હા, ઓકે ઓકે.
ઓકે દાદા, બીજી દેરો કરશે તે હું ગાડી હાંકીશ.
તને બહાર કાઢતા આવડી ગઈ?
હા,
કેમ કાઢવાની? ડેલા બહાર કેમ કાઢવાની?
આમ ધીમે ધીમે આવડી ગઈ, ધીમે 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 આવડી ગઈ.
એમ ધીમે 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 ધીમે.
પછી એનામાં ધીમે ધીમે આવડી જાય, પછી મને આમ આમ આવડી જાય, પછી મને ધીમે ધીમે આવડી જાય, પછી મને બીપ કરતા આવડી જાય,
પછી તું ભટકાડી તો. વાહ વાહ, સરસ, વેરી ગુડ.
ગાડીની બીપ કરતા આવડી જાય અને ગાડીની લાઈટો કરતા આવડી જાય.
હા,
પપ્પા કઈ ન દે.
તે પણ અણિયું ન કાઢવાની હોય ગાડીની.
એ હું કુટકી કરતી કરું તો ઓલી ગાડી આવે તો
પણ તારે અણિયું ન કરો તો કઈ ગાડી? હમ
ઓલી બીલી બીલી ઓલી નાની નાની ગાડી જોતો તો આઈ
હમ
સાંભળા દે તો સાંભળ
એમ નથી સાંભળવું, તું હંતાડીને રાખી. એમ નથી બોલવું કાંઈ ભાઈ, તું બોલી લે ને તારે એમ નથી બોલવું, એને કાંઈ નથી આવડતું.
સાંભળે તો
હવે જો
એને અમે ધીમે માં ગયા હતા તે રોટી શાક ખાતું તું.
ઓહો, ડ્રીમલેન્ડ હજી નથી ગયું, હમણાં આવતા શનિવારે જવાનું હમણાં.
હે
હાલો મૂકો હવે.
હે
ક્યાં જાવું? હું બોલો બતાવી. હા, ક્યાં?
હાલો આયા.
આ બધાને પૂરી દેવા છે? હાલો પૂરી દઈ. હે હાલો, તાળું મારીને બધાને બાને ને બધાને મમ્મીને ને બધાને પૂરી દે. હાલો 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 હાલો, કર દે.
હા હાલો.
હાલે તું હાલ. હા કર દે. ચાલો શુરુ હો જા, શુરુ કર તેરી કોમેન્ટ્રી. બોલ, જે બોલવું એ બોલી જા.
હું હે ને બપોરે હે ને રમતી હતી ને તો મારા મારા આંખમાં હે ને આંખ તો આમ ખુલ્લી હતી ને અંદર મચ્છી બે ગઈ ને તો આમ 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 કર્યું ને તો અહીંયા છે કોઈ.
હમ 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 ઓહો, એમ કેમ આવી ગઈ? એ ગમે તે કાણું કણું પડે ને આંખમાં એટલે આમ આમ પટપટાય ને એટલે આહુડા નીકળે ને એને ભેગી નીકળી જાય.
હું ખબર
ગમે એ પડ્યું હોય ને એમ જ કરે.
એ પટપટાયું
હા તો એમ જ હોય. એ મચ્છ્યું તો અત્યારે એ એમ જ થાય.
એટલે જ અહીંયા વહી આવ્યું.
બહુ સરસ. તો એ તારે કેવું હતું એમ ને? વાહ વાહ, હા બહુ સરસ, બહુ સરસ, મસ્ત વાત કહી દીધી. ખ્યાલ નહોતો આવું તો.
આવા બે કાળા હું હે?
બોલો, એમાંથી તારો અવાજ જે જાય ને રેકોર્ડ થાય, એ અવાજ અહીંયા સુધી પહોંચે. આપણા જે વ્યુઅર્સ હોય ને એને ખબર પડે કે તું શું બોલી, એ અહીંથી ખબર પડે.
હો
અને આ ન હોય તો આપણે શું પ્રોબ્લેમ થાય? થોડોક અવાજ ધીમો, એમાં ફૂંક ન મારવાની હોય. બપોરનો સમય છે ને થોડોક.
thank you.
શેનું thank you? વ્યુઅર્સને કે અમારો વિડીયો જોવા માટે thank you બધાયને.
ચલો ના એમ
અમને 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 ઝેલવા માટે thank you. અમને સહન કરવા બદલ સૌ વ્યુઅર્સનો આભાર. થોડા ઘણા એન્ટરટેનમેન્ટ કરાવતા રહેશું.
આપો તો
હા બોલો.
આવડું શું લખ્યું હે?
એ હોય બધું મેડ ઇન ક્યાંનું હે ને એ લખ્યું હોય, જાપાન મેડ ઇન કે ક્યાંનું હે, ઇન્ડોનેશિયાનું બનેલું છે આ આપણો.
વાહ, આવડું આ ગોળ જ ખાલી આખું.
હા ગોળ નહીં, આખું વાયર ઇન્ડોનેશિયાનું છે એ.
ઓય ઓય,
હા હવે બંધ કરી દે.
ઇન્ડોનેશિયા
ઇન્ડોનેશિયા નહીં, ઇન્ડોનેશિયા.
ઇન્ડોનેશિયા
હવે મૂકી તું હવે એમ કરીને એટલે અવાજમાં હે ને ડિસ્ટર્બન્સ આવે, એને આમ સ્થિર રાખવું પડે.
ઇન્ડોનેશિયા
તો ઉપર હાથ રાખીને એવું કરીને એટલે એ અવાજ સરખો ન આવે. ચાલો
ખબર છે.
પાછો આવ્યો આ, હવે તાળું મારીને પહોંચી ગયો અત્યારે. ભાઈ એટલા બધા દાંત ન કઢાય, કોકના કાન ફાટી જાય.
જો ચાવી લઈને આવ્યો, ચાવી લઈને.
ચાવીનો ભોગી અમારો, એ ભોગી બગલા.
એના પગમાં જોવો, પગ તો એને દેખાડો,
જો એ દેખાઈ ગયા, દેખાઈ ગયા, તારા આંગળી આવે.
દેખાડો તો.
હા દેખાઈ ગયા તારી.
વરાજા જેવો તૈયાર થઈ ગયો હો.
આ તો વરરાજન બેન હાલ તો હવે આપણે ક્યાં જાન લઈને જાહું? તો તું બેન જ થા ને, એ વરરાજો થાય તો વરરાજન બેન નહીં થતું હે? હા તું જેદી વરરાજન બેન થાય ને હાચવી અઘરી થાય.
એ અવાજ ન આવે. આ દબવી તો થાય
એ મને નથી ખબર, એ દબી તો મને નથી ખબર, એ આપણે ન ખબર હોય, એમનેમ જ હોય, વાતું કરવાની હોય આમાં, અવાજ સંભળાય એના માટે.
કયો ને.
ચલો
પપ્પા
શું કે તું?
મોટરસાયકલમાં હો, મોટરસાયકલમાં.
હે હા, મોટરસાયકલ જાઓ રમો.
યો યો
ના પણ પડીશ એમ, ત્યાં નથી જવું. થોડીક વાર એરે પછી આપણે હોઈ જાય. હાલો તો એકલો જઈશ તો ભપ થઈ જઈશ, પછી લાગશે.
યો યો મોય મોય.
મોયે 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 મોયે. બસ, પણ એટલા બધા દાંત કાઢ્યો
અમે બોલે દેખાડો.
એમાં નથી બોલવું, બધાને ખબર જ છે. એ દેખ નીકળ ગયા. હવે તું જો બી બોલેગી ને હવે ડાયરેક્ટ આયેગા. હવે એનાથી રેકોર્ડ નથી થતું, પણ તું ગમે એ બોલતો જો મેં કાઢ નાખ્યું. મોબાઈલમાં ભરાયેલું હોય તો થાય.
ખબર હે. મુઈ મુઈ
બહુ સારું, બહુ સારું. જો અમારી બચ્ચી હવે, મારી બચ્ચી એમ કહે છે કે હું હંડ્રેડનો સ્પેલિંગ બતાવ, બોલીને બતાવું, બતાય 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 બતાય.
ઉભા રહ્યો.
હા યાદ કર લે, આજે યાદ આવે તો કહેજે, નકર પછી કાલે. બીજું હું આવ્યું યાદ?
H U N D E R N D hundred.
ખોટો ખોટો ખોટો.
હા તો કેમ હોય?
H U N D R E D, R E D આવે, હંડ્રેડ એમ, એટલે H U N D R E D.
Forty five નો દલીને દેખાડો.
બોલ ને. અય તું કેટલાનો સ્પેલિંગ બોલો એમ બોલીને બતાવીશ.
F O U F O U R T Y forty
હા એટલે forty થયા, અને ફાઈવનો તો આવડે જ.
F I V E F I
હા તારે કયો બોલ.
F I
આને તો એફઆઈ નહીં વેફર એવું એવું યાદ આવે. અને
F L
કેવી કેવી તીખી કે મોરી?
ઠીકી ઠીકી એફ.
પછી પછી ઉલટી કોને થાય?
એ દૂધને ઉટી થાય.
તને તો કાંઈ ન થાય ને, બહુ ડાયો.
તને થાય. મને ખાલી તો ઉઠાવે.
હા તો પછી બસ આ નાકમાંથી નાકમાંથી સેડા જાય એ તો જુદા પ્લસમાં કા.
દૂધને ઉટી થાય.
બસ હવે એટલા બધા ઓવર ઓવર એક્સપ્રેશન થઈ જાય આનું પાછું. જાજુ બતાવે, એટલું બધું કંઈ હસવા જેવી વાત ન હોય.
કાંઈ ન મને ઓલો લોટો ભરી દો ને.
કયો લોટો? અત્યાર ન હોય, અત્યાર ન હોય, સવારમાં વહેલું વહેલું જ હોય.
ઓલો બહુ ચડાવીશ નહીં, ખાલી એમને ભરી દો.
ના ના અત્યારે હુઈ જવાનું. જો આ બિચારો કેટલો દુખી થઈ જો, એને શેડા આવી ગયા.
મારે એમાં ચોખા નાખવા. એ આ આ ચાવી પકડ.
તું કેમ દુખી થઈ ગયો આટલો બધો?
આવો
શેડા આવી ગયા ને. અને શેડા ચાલુ જ હોય, બંધ જ ન થાય તારી જેમ. અને આને કોઈ દી આવે નહીં કા? આને એક દી હરખું ન હોય ને બીજે દી થઈ જાય, આને વાંધો ન આવે. હા એમાં શું જોવું છે?
આ મોકલી છે.
વેદુન જોવું ને ત્યાં આવી ગયો.
સડો સડો સડો. ઓલા ભાઈ ચલો, તમે ભાઈ ને ગરમ કર, તમે ભાઈને ઇન્જેક્શન મારતા તો મને ઇન્જેક્શન મારી દો.
તને માર દઉં કે ન મારું?
મારી દો.
ક્યાં મારું? ક્યાં મારું?
અહીંયા આવું તમા
મોઢામાં? હાલો માર દઉં. અહીંયા માર દઉં કે દવાખાને લઈ જઈને? દવાખાને લઈ જઈને મારું કે અહીંયા?
દવાખાને લઈને.
હાલો તો હાલો, હુઈ જાવ, ઉઠીને પછી આપણે તારો વારો, બરાબર? ક્યાં માર દઉં?
તમે ક્યાં? મોઢામાં.
મોઢામાં? હા સારું હાલો.
મોકલી
હા
એ પપ્પા,
શું કરી ગયું હોય?
ઓલી બિલાડી અને ઓલું કરી ગયું હે.
ઓહો, એમ સારું, ચાલો.
પપ્પા, તમારે સ્પ્રે હોય.
તો આજે થોડું એન્ટરટેનમેન્ટ સારું એવું થઈ ગયું. ચલો, તો આજે બચ્ચોની મસ્તી સાથે થોડીક સારી એવી વાતો ઘણી ભેગી થઈ ગઈ, તો એ આ બધું કન્ટેન્ટ એડિટ કરીને, હા હા કમ્પ્લીટ કરીને તમારી સાથે શેર કરી દઈશ.
હે પપ્પા, એ પપ્પા, અહીંયા તમે સ્પ્રે સાઈડ સ્પેનિશ.
તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો.
એ ઉપર જોને કા ટાઈમ હોના.
વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. ચલો, તો મળીએ પાછા નવા બ્લોગમાં.
કેમ કરાય? લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
લાઇક, શેર નીચે છે ને આમ થમ્સઅપનું આવું આવું થમ્સઅપનું સિમ્બોલ આવે, એ અડવાનું રેડ કલરનો, એટલે લાઇક થઈ જાય. ને બાજુમાં એક ઘંટડી હોય સબસ્ક્રાઈબની, એ કરી નાખે ને સબસ્ક્રાઈબ, એટલે આપણો વિડીયો જઈએ અપલોડ થાય ને નવો વિડીયો મૂકીને એટલે બધાને ખબર પડે જેને સબસ્ક્રાઈબ કરેલું હોય એને, એટલે નવો વિડીયો એને મળી જાય.
इसको तो दीजिए તમાર પાછળ જો આમ જો બિલાડી.
સમજાઈ ગયું ને? ચાલો, બાય બાય, મળીએ પાછા નવા બ્લોગમાં.
પપ્પા, પપ્પા,
એટલું જ લગભગ બધાને ખબર પડી જ ગઈ હોય, જાજુ સમજાવવું પડે એવું હોય નહીં લાઇક, શેર ને સબસ્ક્રાઈબ વિશે.
પપ્પા, પપ્પા, એક નકર બિલાડી.
શું આ તો બિલાડો છે, બિલાડી નથી.
બિલાડી હે, બિલાડો. આ એની બિલાડી,
એ બિલાડો તો કોણ?
આ એની બિલાડી, આ એની બિલાડી.
અને તું? અને તું?
ઉ બિલાડો.
તું બિલાડો. હાલો હાલો, બિલાડાને પોઢાડી દે હવે, પછી ઉઠીને મસ્તી કરજો.
हेलो, सोने का टाइम हो गया।
ચાલો, બાય બાય.